સુરતના બે માથાભારે શખ્સોની હત્યા કરી ઉમરપાડા કબ્રસ્તાનમાં દાટી દીધા. ઉચવાણ કબ્રસ્તાનમાં લીસુટાથી બહાર આવી ચકચારી હત્યા. ઉમરપાડાનો અફઝલ ફરાર, ભાગબટાઈમાં સાગરીત સાથે હત્યા કર્યાની આશંકા. ઉમરપાડાના ઉંચવાણ ગામે આવેલા કબ્રસ્તાનમાંથી બે યુવકોની હત્યા કરાયેલી લાશ મળી આવતા ચકચાર મચી ગઈ હતી. કબ્રસ્તાનના ખાડામાંથી મળેલી લાશ સુરતના બે માથાભારે મુસ્લિમ યુવકો તરીકે ઓળખ થઈ હતી. આ બંને 7મીએ મોડી રાત્રિએ ઉમરપાડાના અફઝલને મળવા આવ્યા બાદથી ગુમ હતા. અફઝલ અને તેના સાગરીત ફરાર હોય તેણે જ હત્યા કરી હોવાનું પોલીસ માની રહી છે. ઘટનાને પગલે જિલ્લા પોલીસ વડા હિતેશ જોયસર, ડીવાયએસપી બીકે વનાર અને સ્થાનિક પોલીસ સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ઉમરપાડા પોલીસની હદમાં આવેલ ઉચવાણ ગામે આવેલા કબ્રસ્તાનમાં કેરટેકરને કબ્રસ્તાનમાં એક માટીનો ઢગલો જોવા મળ્યો હતો. નવો મૃતદેહ દાટવામાં આવ્યો હોવાની શંકા જાગી હતી. કોઈને દફનાવવામાં આવે તો સંજોગોમાં કબ્રસ્તાનના જવાબદાર વ્યક્તિને જાણ કરવાની સાથે ધાર્મિક વિધિ સાથે અંતિમ સંસ્કાર થતા હોય છે, પરંતુ અહીં કોઈને જાણ કરાયા વિના જ કોઈ મૃતદેહ દફન કરી ગયું હતું. અસ્તવ્યસ્ત રીતે દફન વિધિ કરવાની સાથે તેની આસપાસ ઘસડવાના નિશાનો હતા. ડેડ બોડીને ઉંચકીને લાવવાને બદલે ઘસડીને લાવ્યા હોવાનું વાત વધુ ગંભીર લાગતા ત્વરિત ઉમરપાડા પોલીસને જાણ કરાઈ હતી. પોલીસે માંડવી એસડીએમની જાણ ઉપસ્થિતિમાં શંકાસ્પદ માટીના ઢગલાને ખોદતા અંદરથી આશરે 25થી 30 વર્ષીય બે યુવકોની સાથે દેવાયેલી લાશ મળી આવી હતી. બંનેને ગળાના ભાગે ઘા મારી હત્યા કર્યાના નિશાનો મળી આવ્યા હતા. બે યુવકોની હત્યા કરાયા બાદ લાશ સ્મશાન ભૂમિમાં દાટી દેવાયાની વાતે પંથકમાં ચકચાર જાગી હતી. મામલો ડબલ મર્ડરનો હોય જિલ્લા પોલીસ વડા હિતેશ જોયસર પણ ત્યાં દોડી આવ્યા હતા. પોલીસે તપાસ કરતા બંને મૃતકો માથાભારે તરીકે પંકાયેલા બિલાલ ઉર્ફે ચાંદી જમીર સૈયદ, રહેઠાણ રુસ્તમ પાર્ક, લિંબાયત અને સલાબતપુરા માન દરવાજા વિસ્તારનો અઝરુદ્દીન કાદર શેખ તરીકે ઓળખાયા હતા. બિલાલ ઉર્ફે ચાંદી વિરુદ્ધ હત્યાથી લઈને સંખ્યાબંધ ગુના નોંધાઈ ચૂક્યા છે. પોલીસની તપાસમાં આ બંને ઉમરપાડાના અફઝલને મળવા આવ્યા હતા. જોકે આ હત્યા બાદથી જ અફઝલ અને તેના સાગરીત ફરાર થઈ ગયા હોવાની શંકાની સોય તેની તરફ મજબૂત બની હતી. હાલ પોલીસે હત્યાનો ગુનો નોંધવાની સાથે શકમંદને પકડવા સ્થાનિક પોલીસ ઉપરાંત એલસીબીની ટીમ કામે લાગી છે.
તમે જોઈ રહ્યા છો SD news channel, Faizal શેખની સાથે.